વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક એવો ગુજરાતમાં આવેલ મહેલો વિશે જોવાનું છે. જેમાં પ્રથમ છે, અહીંયા તમે જોઈ શકો છો, ચાંદા સૂરજ મહેલ, જે આવેલું છે મહેમદાબાદ, લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા, પ્રતાપ વિલાસ પેલેસ વડોદરા, મકરપુરા પેલેસ વડોદરા, નજરબાગ વડોદરા, આયન મહેલ છે જે ભુજમાં આવેલો છે, શરદબાગ પેલેસ જે ભુજમાં આવેલો છે, રાવ પ્રણજીનો મહેલ છે જે ભુજમાં આવેલો છે, રાણક દેવીનો મહેલ છે જે અરકોટ જૂનાગઢમાં આવેલો છે, ખેંગારનો મહેલ છે જે પણ જૂનાગઢમાં આવેલો છે, પદ્મા વિલાસ મહેલ રાજપીપળામાં આવેલો છે. ત્યારબાદ છે વિજય પેલેસ જે રાજપીપળામાં આવેલો છે, કલાપીનો મહેલ જે લાઠીમાં આવેલો છે, પ્રતાપ વિલાસ મહેલ જે આવેલો છે જામનગરમાં, રાજમહેલ છે જે ગોંડલમાં આવેલ છે, અમર પેલેસ છે વાંકાનેરમાં આવેલ છે, રાજમહેલ છે જે હિંમતનગરમાં આવેલ છે, રાજમહેલ બીજો જે વઢવાણામાં આવેલ છે. ત્યારબાદ છે નીલમબાગ પેલેસ જે ભાવનગરની અંદર આવેલો છે, નીલમબાગ તરીકે. વાંસદાનો મહેલ છે વાંસદામાં આવેલ છે, મોતી મહેલ છે અમદાવાદમાં આવેલ છે, ઈડરના રાણાનો મહેલ છે ઈડરમાં આવેલ છે, જૂનાગઢના નવાબનો મહેલ છે ચોરવાડમાં આવેલો છે, વિજય વિલાસ પેલેસ છે માંડવીમાં આવેલ છે, બાલારામ પેલેસ જે બાલારામમાં આવેલ છે, ખંભાળાનો મહેલ છે ખંભાળામાં આવેલ છે, પોરબંદરમાં જે સ્થિત છે, ફતેહ રાવળનો મહેલ છે ચાંપાનેરમાં આવેલો છે. આવા જ ગુજરાત અને ભારતને લગતા અનેક વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને તમને દરેક ભરતીમાં ઉપયોગી નીવડશે અને કોઈ પણ બુકની કે અન્ય જગ્યાએ જોવાની જરૂર પડશે નહીં.